હેલો ખેડૂત ભાઈઓ, મારા ખેડૂત ભાઈઓ, મારો પરિવાર, સ્વાગત છે તમારી khedut Putra ચેનલમાં. તો ફરીથી એક તુવેરના માહિતી સાથે વિડીયોમાં જ આવી ગયા છે. આમ તો ખેડૂતની બધાની સારો એવો સપોર્ટ મળ્યો છે અને સારું એવું વ્યૂ આવે છે, એટલા માટે ફરીથી અમે આવી ગયા છીએ. અને આગળના જે કાંઈ પ્રશ્નો હતા, જે તુવેરમાં ભાઈ ફાલ આવી ગયા પછી ખરે છે, અત્યારના સમય પ્રમાણે વાતાવરણ પ્રમાણે ક્યારે પાણી આપવું જોઈએ અને બાવા આવે છે તો શું કરવું જોઈએ, તેની સંપૂર્ણ માહિતી આપને રાજુભાઈ દયાતર આપશે. તો રાજુભાઈ, અત્યારનો ખેડૂતનો ખાસ પ્રશ્ન છે કે તુવેરમાં ફાલ આવી ગયો છે તો એમાં બાવા હોય અથવા તુવેરમાં અને શીંગુમાં ઈરું હોય તો એના વિશે ખાસ ખેડૂત ભાઈઓને માહિતી આપી દો, જેથી કરીને સારું ઉત્પાદન મળે અને સારો ખેડૂતનો ભાવ મળે. અને આપણે પણ khedut Putra છીએ એટલે સારોમાં સારો ખેડૂત આગળ આવી શકે એનો ખાસ આપણે વિડીયોમાં માહિતી રાજુભાઈ આપશે.
જય માતાજી ખેડૂત મિત્રો, ખાસ જણાવવાનું કે જે અત્યારનો જે સમય છે તે ભેજ વધારે છે, તુવેરની અંદર ઈયળ, સુસિયા પ્રકારની જીવત આવવાની વધારે શક્યતા છે. તો આજનો અમારો વિડીયો પૂરો જોજો. હું આજનો સંપૂર્ણ દવાનો ડોઝ વિશે સંપૂર્ણ પૂરી માહિતી આપીશ કે અત્યારે દવામાં શું શું કાળજી લેવી તુવેરમાં. તો ખાસ જણાવવાનું કે જે રીતે આ સિંગ થાય છે આ રીતે તમે જોઈ લેજો ખેડૂત મિત્રો. આનું કારણ છે પોષક તત્વો ઘટે છે એને હિસાબે થાય છે. તો એને વિશે પણ માહિતી આપીશ. વિડીયો અંત સુધી જોજો, વચમાં કટ ન કરતા. હવે તમને તુવેરની અત્યારે આજના ડોઝની વિશેની પૂરી માહિતી આપી દઉં. 05234, 05234 100 ગ્રામ નાખવાનું છે ખેડૂત મિત્રો. પપે દ્રાવણ એનું અલગ કરવાનું છે, આ નોટ ખાસ નોંધ લેજો. બીજું નાખવાનું છે માઇક્રોન્યુટ્રિયન્ટ, જેમાં બધા પોષક તત્વો આવી જાય, જે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ 4 આ નામથી બજારે મળે છે, કોઈ પણ કંપનીનું લેજો. એ આપણે 15થી 20 ગ્રામ દર પપે રાખવાનું છે. બીજું ઈયળ માટે એમાં મેન્જિંગ બેક્ટોય જે પપે 10 ગ્રામ નાખવાનું છે, અથવા કોરાજન જે 5 ml એની સાથે એસીફેટ. કોરાજન અથવા એમામેક્ટિક બેકજોય 10% ગમે તે એક જ દવા લેવાની છે. બેમાંથી જે તમને અનુકૂળ આવે એ બેનું સારું જ કામ છે. એટલું એડ કરી દેવાનું છે એટલે સંપૂર્ણ બાવાનો, સુસિયાનો, ઈરુનો સંપૂર્ણ કંટ્રોલ થઈ જશે. બધો ડોઝ બનાવી છાંટી દેશો એટલે ઈળ આવતી હશે તો પણ નહીં આવે. અટાણે ઈળનો અટેક દેખાય છે ફૂલમાં, યાદ રાખજો, ઘણાને નહીં દેખાતી હોય ફૂલમાં પીળા કલરની ઈળ દેખાય છે. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, આમાં ક્યાંક ક્યાંક ઈળ દેખાય છે ને હવે જ ઈયળનો અટેક ચાલુ થશે, એટલે આ ડોઝ આપી દેજો. અને ખેડૂત મિત્રો, એક અમે અભિયાન ચાલુ કર્યું છે, મેં ને નિલેશભાઈએ, ખેડૂતને જાગૃત, જે ખોટા ખર્ચા ખેડૂત દવામાં કરે છે, અમુક જબલા ભરી આવે છે, આનાથી બચાવવા હાટું જ અમે આ અભિયાન ચાલુ કર્યો છે. તમારો સહકાર જોઈ, સહકાર આપજો. કોઈ પણ પ્રશ્ન હોય તો અમને પૂછજો. અને હવે આની અંદર પાણી અત્યારે khedut mitro બિલકુલ આગળ આપતા નહીં, હવામાનના હિસાબે ભેજ વધારે છે, જગ્યામાં પણ જમીનમાં પરથી પણ ભેજ નથી જતો, એટલે એટલું ધ્યાન રાખજો. દવાનું મેં તમને સમજાવી દીધું છે. અહીંથી અમે જે પણ કોઈ માહિતી આપશું, જે મેં ટ્રાય લીધી છે એ જ હું કહીશ, બીજી કોઈ દવાનું હું અહીંથી ભલામણ કરતો નથી. જે મને રિઝલ્ટ મળ્યા છે એ જ દવાનું ભલામણ કરીશ. અને આગલા વિડીયોમાં ફોસ્ફરસ છે, પોટાશ છે, ઝીંક છે, બોરોન છે, એનું શું શું મહત્ત્વ છે, કયા પાકમાં કેટલું મહત્ત્વ છે, વિગતવાર તમને સમજાવતા રહેશું અને તમે પણ જાણી શકશો કે આનું કેટલું મહત્ત્વ છે. એટલે અમારી ચેનલ હારે જોડાઈ રહેજો. અલગ અલગ તત્વોનું કયા પાકમાં કેટલી જરૂર છે વિગતવાર અમે તમારા સુધી પહોંચાડતા રહેજો. એટલે અમારી ચેનલ હારે જોડાઈ રહેજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
તમારો કંઈ પણ પ્રશ્ન હોય તમારા પાક વિશે અથવા બાગાયત ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સથી જણાવજો. તેનું અમને રૂબરૂ મુલાકાત લેશું, અમારા જ ગામમાં જશું અને એના વિશે તમને સંપૂર્ણ માહિતી આપશું. તો આ સાથેનો આજનો આ તુવેરનું માહિતીનો વિડીયો અહીંયા પૂર્ણ કરી દઈ. કેવો લાગે કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે બીજા વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.